આ હે, આમ તો જો કેવડા મોટા બે તરબૂચ, બે તો ભારે હતા. લે, આ તો બે તરબૂચ પાકી ગયા હે. લાય હેલે આ તરબૂચ બે તોડ લઉં. ના ના, અત્યારે તરબૂચ ન તોડવા. ડુહાલા ઘરે જઈને કેવું હે કે આપણી મગફળીમાં હેલે બે તરબૂચ પાકી ગયા હે, પછી હેલે તોડી જાય. લાય હેલે હવે ઘરે હાલી જ જાઉં.
રોચિયા સો ડોશીન પડામાં બે તરબૂચ છે, એ પાછા પાકી ગયા છે અને ડોશી હે ને ડોહન બોલાવે છે. આપણે શું કરવું હે?
આપણે તરબૂચ બઠાવી જ લેવાના હોય ને.
હે બઠા લેવા તો હાલ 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 રોચિયા, કઈ હે ને આપણે તરબૂચ ચોરી આવીને ખબર પડી જાય છે.
હવે ત્યાં કડવી ડોશીનીમાં બે તરબૂચ.
બસ બસ, હવે કઈ જામાં હાલે કાંઈ વ્યા જાય ને કોક સાંભળી જશે ને તો એક કરતા બે થાય છે.
તો હાલ.
એટલે હું થયું? આમ ડોશી જઈએ. હાલ હંતે જા, હંતે જા ઘડી.
એ ત્યાં ડોશી દેખી જશે, શું કરશું?
તું મુંજામાં ને ડોશી આજે ડોહાર ગપાટા જીતશે તો આપણે તરબૂચ બઠાઈને વિયા જઈશું. મારતા લી. હાલ.
એ ડુહા, એ ડુહા,
લે, હું આટલી બધી હરખાઈ જઈ હો હવે. આ પણ મોઢામાં ખાઈ તો પછી ખબર પડે ને, આટલી બધી તું હરખાઈ જઈ હોત.
એ ડુહા, આપણે પડામાં હેલે બે તરબૂચ છે, બે તરબૂચ.
લે, ઈ તો મેં કીધું ના ભાઈ ને, મેં આમ ટપોરો કર્યો ને તે કાસા હતા.
હા,
લે
એ ડુહા, તમે ભાઈરા તા?
તો મેં તો કીધું ના ભાઈ. લે ડોશી, તો
એ ડુહા, મેં આજે આમ ઠપકાડ્યા ને તે પાકી ગયા હે.
હે તે ડોશી હાથ દસ તોડો હો.
હા. ના ડુહા, આજ તોડી આવું, હવે પાકી જ ગયા હે.
હે તે ડોશી બે હતા કે નતા?
હા. હા, બે હતા હો.
તે પછી હા ડોશી તોડીએ જાતો.
હા, હું તોડવા જાઉં હો. એ હા.
લે રોચિયા, તરબૂચ ક્યાં હે? જડતા જ નથી. આ રોચિયા, તારા હગલા તરબૂચ આયા ગણે હે. હા,
કેવડા મોટા બે તરબૂચ.
આમ તો જો કેવડા મોટા તરબૂચ છે, આપણે ગમે એમ ખાઈશું ને તોય નહીં ખૂટે. હાલ હાલ રોચિયા, કાંઈ વિયા જાય ને ડોશીને ખબર પડી જાય છે ને તો આપણા બેને મારી મારી હોથરા પાડી દીશે.
રોચા, આમથી ડોશી આવે, હવે હું કરશું?
હાલ આમ હંતાઈ જાય.
હેન પર હેનતે જાઉં.
હા હા, આજ તો હેલે બે તરબૂચ ખાવા લઈએ પાછા ધરાય ધરાય. આજ તો હેલે મને મજા આવી જાય છે. લા હેલે કાકા તોડી આવું, મજા આવી જાય છે. લે આયા તરબૂચ હતા અને અત્યારે છે લે આ મારા દીકરા તરબૂચ ક્યાં વહી જાય છે અને વેલો આયા છે. આ કોણ તોડી ગયું છે આટલી વારમાં? હું ઘરે ગઈ તા તો આયા બઠાવી ગયો. આ કોણ બઠાવી ગયું છે? મારા બેટા મારા બે તરબૂચ પાકેલા કોક ઠોકી ગયું. કોણ લઈ ગયું છે આટલી વારમાં? આયા કોઈ સાહેબ દેખાતું નથી. લે મારા દીકરા ભૂરીના છોકરા, ઓય આયા હાલો તો. આ હા હા, મારા બે તરબૂચ એની પાસે. આયા હાલો, તમારી ખબર પડે. મારા દીકરા હું ઘરે ગઈ તા તો એટલી વારમાં તોડી નાખ્યા. હાલ કોણ તારી ખબર પડે. મારા દીકરા મફતના બે હમણે તરબૂચ પાકેલા લઈ જતી. હે લે હજે તરબૂચ અડે સોર સોર પર ના તું કેવો છો? તાર માં જેવો જ થયો. લાય તરબૂચ, હાલો ઉપડો.
મારા મમ્મીને કેવું જોજો લે.
આ ક્યાંય જા તાર મેં બે હું બેવું હો.
હાલ.
મારા દીકરા હમણે મારા તરબૂચ લઈ લે. કેવડા મોટા તરબૂચ છે.
શું કરવું, આ ઘરે નર આવે ને ઠીક ગામમાં પાણી ભરવા જવું પડે. લે આ બે છોકરા મારા કેમ રોતા આવે, આને શું થયું છે? એ બટા, એ શું થયું તમને?
હા, કડી ડોશીએ માર્યા.
કા કડવી ડોશી હું લેવા માર્યા?
એન પણ આમ તરબૂચ હતા ને તેમ તોડવા ગયા ને તેમને માર્યા.
હે તરબૂચ લેવા ગયા એમાં માર્યા?
હા,
મારા જેની આ ડોશી એના મનમાં શું સમજતી હશે? આ મારા છોકરા ઉપર મેં કોઈ હાથ ન ઉપાડ્યો, આ ડોશીએ માર્યા. કાંઈ વાંધો નહીં, આલે બટા એટલી લેતો જા તું ઘરે, હું જાઉં હું અહીંયા. હા મારી લે એમ કાંઈ થોડુંક હાલે.
એવું.
હા મારા જેની ડોશી એના મનમાં શું સમજતી હશે, છોકરાને મારી લીધા. આ તો ડોશીનો વારો છે, જવા દે. એટલે એ ડોશી, શું તું તારા મનમાં સમજે શું તે છોકરાને જીમ આવે એમ મારી લીધા, ઠીકાન પાટું
એ શું હે? એટલે તારે શું હે?
એટલે માર્યા હું કામ એમ કહું?
લે ઈ તો ધોકો લતો લા કરે કદી લો ટાટિયો ભાંગી નાખ્યા.
લે એટલે શું લેવા?
લે તરબૂચ સોરવા આયા એટલે.
લે એટલે તરબૂચ સોરવા આયા એટલે શું મારી લેવાના?
કઈ કઈ તું આય માર ખાવા દેવી મને ખબર છે.
લે એટલે તમારે હજી બાજુ એમ ને મારે
આ બાજુ છે એવા છોકરાને કઈ સોરતા નો શીખવાડાય.
મારી માં હતી માં ડોશી.
એ ડુઆ, એ ધોડો.
એ ડુઆ, એ ડુઆ,
લે મને કાર આવો છો?
એ બટા, હું તરબૂચ તોડીને આવતી હતી ને તે ભૂરીએ હાથ પાડ્યો અને મને મારી અને ઓલા આપણે બે તરબૂચે લઈ ગયા.
નો આપણે તરબૂચ લઈ દે.
હા.
નકટા છો નકટા.
લે કા.
શું કા ખોબા નો પાડી દેવાય?
એટલે બટા, તાર બાપાને હાથ પાડ્યો તો પણ તાર બાપા નો આયા.
પાડો છે આમ તો સાંભળે છે, કાનમાં ટીંગા ભરાઈને ઘરમાં પડ્યો છે.
હવે મને ખબર નથી. હવે
શું ખબર નથી? બે તરબૂચ ઠોકી દઉં ઓલી મારી માં.
હાલો અહીંયા જવું છે.
શું જાવું છે? એને હડકવા આયલો છે, હડકવા જીવડા પર છે એ આ ભાંગી જ નાખવી છે.
હા બટા, આપણા તરબૂચ તો આપણે માર ખાવાનો.
પણ તમારામાં ધૂળ થોડીક પડી છે. શું કા સુથી નો નખાય જેમ કૂતરો સુથે એમ?
કા? એ બટા, હેઠે પડી ગઈ હતી એટલે.
હાલો હવે જાવું અહીંયા ભાંગી નાખું.
હાલો.
આ
એટલે બટા તારી માં આવીને મને દાવા દે ને ખેન તારી માં માર ખાઈને આવશે હો.
ના બાબા, તમારે ન જવું, ઠંડા પડે ને કોલો મુનિયો મારશે ને વધી જશે.
હે?
હા.
તો મારું બેટું શું કરું? લે હવે બટા તારી માં આવીને બે મોટા મોટા તરબૂચ લાવી.
તરબૂચ તરબૂચ.
હે બેરી, તે કરી ડોશીને મારીને આવી કે એમણે આવી?
હા લે કડવી ડોશીને મારીને વી આવી અને તરબૂચ લઈને વી આવી. કાંઈ નહીં, એટલે આ છોકરા અહીંયા જાય છે ને ત્યાં કડવી ડોશીએ છોકરાને માર્યા ઢીકાયા, તે પછી હું જાય ખખેરી.
હા, એ સારું કર્યા બટા, સાકુ લઈએ લે.
આ સાકુલાય બટા
હાલો
તરબૂચ એક નંબર છે હો.
હોય તો ખરું જ ને.
વાહ બેરી વાહ, હવે તરબૂચ ખાવાની જ મજા આવે છે હો.
આ શીરો શીરો
ચાલજો હો, ખાડીએ પડી જાય ને.
એ હા
આયો એ આ તો પાકું રટા નીકળ્યું હો.
શીરો શીરો બાબા કાકા.
હા પાકી જેલા હો બેરું, આમ જો હાવ.
હા, વહી ગયો હો. એ મૂક અહીંયા, મૂક મૂક મૂક.
આ મૂકી દીધું.
હાલે છે, પકડ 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 પકડ. હાલે હાલે, ખાવાની જ મજા આવે છે હો.
હા હા બેરું ગયું માં જ જવું હો બાપ ને બા.
હાલે હાલે હાલે.
ઘરે મધની દીકરી થાસ અને મારો દીકરો મીંડો ફાડિયા કરવા, આખું ઘર મીંડું બાટવા. તરબૂચ તમારા બાપના છે? હે લ્યા
એટલે મુનિયા,
એ બેરું
બેરુની શાક હજી થા.
હા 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 ભલા ઉભે, એ એ શાંતિ રાખ બે, કામ કર.
શું હે? અરે મારે તારો સા પીવો નથી, તારો સા પીવો તો મને ઉગે નહીં. નીસના તરબૂચ સોરા તારી ડોશીને સોરવા શીખવાડ્યું છે.
હાલે આપણે બધા ઘરના જ કહેવાય.
હવે કાનની દીકરી ક્યાં થા?
આ તરબૂચ ભાગ પડે ખાઈ આ બેઠ બેઠ. હાલો
હા, બિચારાને તરબૂચ ખાવું, વેસાતું લઈને મરતો, વેસાતું લઈને મરતો. હા
મને મારી તાર મમ્મી.
હા,
તો આ છોકરા ન મળે કર્યું હવે.
એ પણ તારા બાપને બધાને શીખવાડ્યું સોરતા તે. તું કઈ મોરો છો? કાન બઠા એક તો કે બઠો કરી નાખ્યો.
એ બેરી, આ વધારે બોલતો હોય એવું લાગે હો.
હા આમ જો મુનાભાઈ ઘરે વ્યા જાવ, મારા બેરો હજી ખારા નથી, ખારા થઈ જશે ને તો ડોકી ચાલી છે ને તો મૂકશે નહીં.
હવે તારો બેરું એ બાપા, ભાગો.
ઓ ભાઈ ઓય ઓય.
ભાઈ, તે નાની લીધો ના ભૂકા કાઢ નાખે.
હા સાહેબ, બેરું
વાહ, લે આ એક કાઢ્યો થઈ ગયો.
રહી જાય.
હાલો, ઘરમાં કરીને ખાઈ ગયો.
હાલો.